akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિશ્વને અહિંસાનો રાહ ચીંધનારા મહાત્મા ગાંધીજીની આજે 155મી જન્મજયંતીની સમગ્ર દેશની સાથે રાજ્યભરમાં ઉજવણી. porbandar ખાતે મુખ્યમંત્રી સર્વધર્મ પ્રાર્થનામાં હાજરી આપશે. રાજ્યના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી અને પુનર્વસન માટે કેન્દ્ર સરકારે 600 કરોડ રૂપિયાની સહાયની મંજૂરી આપી. મચ્છરજન્ય રોગચાળો ડામવા વધુ 15 દિવસ માટે સર્વેલન્સ સહિતની આરોગ્ય વિભાગ દ્વારા સઘન ઝુંબેશ હાથ ધરાશે. ખેડાના ડભાણમાંથી અખાદ્ય કાળા મરી અને ભેળસેળ માટે વપરાતા પદાર્થનો 9 લાખ રૂપિયાનો વધુનો જથ્થો પકડી પાડતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. અને રાજસ્થાનના ડુંગરપુર વિધાનસભાની યોજાનારી પેટા ચૂંટણી દરમિયાન રાજસ્થાન gujarat સરહદે કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ન થાય તે માટે તંત્ર સતર્ક. સમાચાર વિગતવાર. દેશ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમની 155મી જન્મજયંતીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. દેશ સહિત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અમદાવાદમાં sabarmatiashram અને રાષ્ટ્રપિતાના જન્મસ્થળ પોરબંદરના કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપિતા ગાંધીજીએ અહિંસા અને સત્યાગ્રહના માર્ગે દેશની સ્વતંત્રતા ચળવળને નવી રાહ ચીંધી આઝાદી અપાવી હતી. મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે સત્ય અને અહિંસાના પ્રખર અનુયાયી બાપુનું જીવન સમગ્ર માનવતા માટે અનોખો સંદેશ છે. તેમણે લોકોને સત્ય, અહિંસા, પ્રેમ અને પવિત્રતાના મૂલ્યોને આત્મસાત કરવાનો સંકલ્પ કરવા અને મહાત્મા ગાંધીના સપનાના ભારતના વિચાર સાથે દેશ અને સમાજના વિકાસને સતત આગળ વધારવાનો પ્રયાસ કરવા આહવાન કર્યું છે. આજે સ્વતંત્ર ભારતના બીજા પ્રધાનમંત્રી lalbhadurshastri ની પણ જન્મજયંતિ છે. દેશ આજે તેમને પણ યાદ કરી રહ્યો છે. શાસ્ત્રીજીએ 1965ના યુદ્ધમાં નિર્ણાયક ભૂમિકા ભજવી દેશને વિજય અપાવ્યો હતો અને તેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. દરમિયાન આજે gandhijayanti પ્રસંગે મુખ્યમંત્રી bhupendrapatel અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર mansukhmandviya પોરબંદરના કીર્તિ મંદિર ખાતે સવારે 8થી 9 દરમિયાન પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ 9:10થી 9:20 સુદામા ચોક ખાતે શ્રમદાન કાર્યક્રમમાં તેમજ 9:25થી 11 વાગ્યા સુધી બિરલા હોલ ખાતે યોજાનાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ડોક્ટર માંડવિયા 11 વાગ્યાથી 11:30 દરમિયાન ખાદી ભંડાર ખાતે ખાદીની ખરીદી કરશે. ત્યારબાદ કમલાબાગ ખાતે વ્યાયામશાળાનું લોકાર્પણ કરશે અને બપોરે 12 વાગે કમલાબાગ પોલીસ સ્ટેશનની મુલાકાત પણ લેશે.
કેન્દ્ર સરકારે પૂરથી પ્રભાવિત 14 રાજ્યોને 5805 કરોડ રૂપિયાની વધુની રકમ જાહેર કરી છે, જેમાં ગુજરાતને 600 કરોડ, તેલંગાણાને લગભગ 417 કરોડ, મહારાષ્ટ્રને 1402 કરોડ અને આંધ્રપ્રદેશને 1000 કરોડ રૂપિયાથી વધુની રકમ ફાળવાઈ છે. આ રાજ્યો આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન અત્યંત ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત થયા હતા. કેન્દ્રીય મંત્રી amit shahે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે લોકોને પડતી મુશ્કેલીને ઓછી કરવા માટે સરકાર અસરગ્રસ્ત રાજ્યો સાથે ખડેપગે ઊભી છે. આરોગ્ય મંત્રી rushikeshpatel રાજ્યમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગોની પ્રવર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. તેમણે ચાલુ વર્ષે વરસાદની પેટર્નને ધ્યાનમાં લેતા હજુ વધુ 15 દિવસ સુધી ડેન્ગ્યુ માટે સર્વેલન્સ અને પોરાનાશક કામગીરીને વધુ સઘન બનાવવા સૂચન કર્યું હતું. તેમણે સમગ્ર ત્યાં પરિસ્થિતિનો વિગતવાર તાગ મેળવીને આરોગ્ય વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં સિઝનલ ફ્લૂના કુલ 1614 કેસો નોંધાયા છે, જેમાં 15 દિવસથી નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ઉપરાંત ઝાડા ઉલટી, કોલેરા, ટાઇફોઇડ જેવા પાણીજન્ય રોગોમાં પણ ગત વર્ષની સાપેક્ષમાં ઘટાડો નોંધાયો છે. swachhatahiseva અભિયાન અંતર્ગત રાજ્યભરમાં ગઈકાલે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લા વહીવટીતંત્ર અને તાપી જિલ્લા પંચાયત દ્વારા મુખ્યત્વે રોડની સફાઈ, મુખ્ય માર્ગોની સફાઈ, આઇકોનિક સ્થળોની સફાઈ, રેલી જેવા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. તો સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકામાં ઔદ્યોગિક સંગઠનોના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જુદા જુદા ઔદ્યોગિક એકમોના કર્મચારીઓએ ઔદ્યોગિક વિસ્તારોમાં સઘન સફાઈ હાથ ધરી હતી. ડાંગ જિલ્લામાં પણ નહેરુ યુવા કેન્દ્રના યુવાનો દ્વારા આહવા અને વઘઈ તાલુકામાં વિવિધ ગામોમાં સ્વચ્છતાના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો કચ્છ જિલ્લામાં વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, ત્યારે વેસ્ટ ટુ આર્ટ અંતર્ગત જિલ્લાની શાળાઓમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle AIRnews_ABADને ફોલો કરી શકો છો. અખાદ્ય કાળા મરી અને ભેળસેળ માટે વપરાતા પદાર્થનો આશરે 9 લાખ રૂપિયાથી વધુનો જથ્થો ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ખેડાના ડભાણ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. એક ગોડાઉન ખાતેથી શંકાસ્પદ કાળા મરી, સ્ટાર્ચ પાવડર, ઓઇલ અને ગુંદર પાવડરનો અંદાજિત 9 લાખ રૂપિયાનો આશરે 2600 કિલોગ્રામનો જથ્થો જપ્ત કરાયો હતો.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદ અને એસઓજી પોલીસ નડિયાદની ટીમને મળેલી ખાનગી બાતમીના આધારે દરોડા પાડીને પેઢીમાંથી લીધેલ તમામ 5 નમૂનાઓ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલી આપેલ છે. પદાર્થો બિન આરોગ્યપ્રદ આ નમૂનાના પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર અદાલતની કાર્યવાહી કરવામાં આવશે તેમજ આ બાબતમાં આગળની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. તાજેતરમાં પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી somnath મંદિરના ઇતિહાસમાં સૌથી મોટી ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર રીતે કેટલાક બાંધકામો અને ધાર્મિક સ્થળો સહિતના બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. સ્થાનિક તંત્રની આ કાર્યવાહી સામે અરજદારોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે આ ઘટના અંગે પ્રતિક્રિયા આપી હતી.
હાલમાં આ કામગીરી બાબતે કોર્ટમાં જે અરજદારો દ્વારા પડકાર કરવામાં આવ્યો છે તેનો સંપૂર્ણ જવાબ રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં આપવામાં આવ્યો છે. કોર્ટમાં ચાલુ મેટર પર આ બાબત પર ચર્ચા કરવી એ યોગ્ય નથી, પરંતુ સરકાર દ્વારા અનેકો વાર નોટિસો આપવા, જોડે જોડે બધા જ જે કંઈ લીગલ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી અને ગયા મહિનાની 9 તારીખનો હાઈકોર્ટના ઓર્ડર તેની સ્ટડી કરવી જોઈએ, એટલે સંપૂર્ણ જવાબ તમને મળી જશે.
રાજસ્થાનના ડુંગરપુર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત અરવલ્લી ખાતે gujarat રાજસ્થાન આંતરરાજ્ય સીમા બેઠક યોજાઈ હતી. આ પેટા ચૂંટણીની આદર્શ આચારસંહિતા અંતર્ગત gujarat રાજસ્થાન બોર્ડરને કારણે બંને રાજ્ય સાથે સંકળાયેલા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર, પોલીસ અધિક્ષક તથા અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે યોજાયેલી આ બેઠકમાં સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે ગેરકાયદેસર રીતે પ્રવેશતા દારૂ તથા હથિયારો, રોકડ રકમ અને અસામાજિક તત્વોને અટકાવવાના હેતુથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. gujarat અને રાજસ્થાન રાજ્યની બોર્ડર પર જિલ્લાવાર અને સંયુક્ત નાકાબંધી યોજના બનાવવી, બોર્ડરથી નજીક આવેલા મતદાન કેન્દ્રોની યાદીની એકબીજા રાજ્ય સાથે આપલે કરવી, ચૂંટણી સમય દરમિયાન આવનારી સમસ્યાઓનું સંયુક્ત રીતે નિરાકરણ લાવવું જેવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ટંકારા તાલુકાના ગજડી નજીક આવેલા ડેમી 3 સિંચાઈ યોજનાના દરવાજા અને પિલર જોખમી હોવાના અહેવાલને પગલે સિંચાઈ વિભાગે ડેમને તાત્કાલિક ખાલી કરવાની કાર્યવાહી શરૂ કરી છે. છેલ્લા એક વર્ષથી સિંચાઈ વિભાગની નિષ્ણાત સમિતિ દ્વારા ડેમની સતત મુલાકાત લીધી હતી. આ ડેમમાં જળસંગ્રહ કરવો હિતાવહ ન હોવાના સમિતિના અભિપ્રાય બાદ સરકારે ડેમ ખાલી કરવાની સૂચના જારી કરી હતી. ડેમી 3 ડેમનું નિર્માણ વર્ષ 2002માં થયું હતું, જેમાં 339 MCAFT જળ સંગ્રહ ક્ષમતા છે.
gujarat વ્યાપારી મહામંડળ દ્વારા સ્ટે હાઇજેનિક સ્ટે સેફ વિષય પર ખોરાક ઉદ્યોગ માટે તહેવારોની સિઝનમાં ફૂડ સેફ્ટી અને ફૂડ અવેરનેસ પર ઇન્ટરેક્ટિવ સેમિનાર યોજાયો હતો. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સલામત ખોરાકની તૈયારી, સ્વચ્છતાના ધોરણો અને FSSAI નિયમોના પાલન વિશે ચર્ચા કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિશ્વને અહિંસાનો રાહ ચીંધનારા મહાત્મા ગાંધીજીને આજે 155મી જન્મજયંતીની સમગ્ર દેશની સાથે રાજ્યભરમાં ઉજવણી. porbandar ખાતે મુખ્યમંત્રી સર્વધર્મ પ્રાર્થનામાં હાજરી આપશે. રાજ્યના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી અને પુનર્વસન માટે કેન્દ્ર સરકારે 600 કરોડ રૂપિયાની સહાયની મંજૂરી આપી અને મચ્છરજન્ય રોગચાળો ડામવા વધુ 15 દિવસ માટે સર્વેલન્સ સહિતની આરોગ્ય વિભાગ દ્વારા સઘન ઝુંબેશ હાથ ધરાશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.